નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. ભરૂચ જિલ્લામાં આશા વર્કર્સ અને આશા ફેસિલિટેટર્સ બહેનોએ પોતાના પડતર પ્રશ્નોના નિરાકરણ માટે જિલ્લા પંચાયત તેમજ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. આ મુદ્દો એ માત્ર ભરૂચ જિલ્લા પૂરતો જ સીમિત નથી, પરંતુ સમગ્ર ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં આશા વર્કર્સ સમાન માંગણીઓ માટે આંદોલન કરી રહ્યા છે. આશા વર્કરોની મુખ્ય માંગણીઓમાં નિયમિત વેતન અને કાયમી નોકરી, એટલે કે હાલ મળતું ઓછું માનદ વેતન બંધ કરી લઘુત્તમ વેતન મુજબ ફિક્સ પગાર આપવો અને તેમને સરકારી કર્મચારી તરીકે કાયમી કરવાનો પહેલો પ્રશ્ન છે. ઓનલાઈન કામગીરીનો બોજ, એટલે કે ટેકો જેવી ઓનલાઈન કામગીરી માટે જરૂરી ડિજિટલ સાધનો જેમ કે સારો મોબાઈલ ફોન અને ઇન્ટરનેટ કનેક્ટિવિટી પૂરી પાડવી અથવા આ કામગીરીને તાત્કાલિક સ્થગિત કરવી. સરકારી કર્મચારી જેવા લાભો, પ્રસૂતિ રજા, પેન્શન યોજના અને આરોગ્ય વીમા જેવી સુવિધાઓનો લાભ આશા વર્કરોને આપવો જોઈએ તેવી આશા વર્કરોની માંગ છે. વધારાના કામના ભારણનો પ્રશ્ન, એટલે કે સેવા સહાયક તરીકે ભરતી કર્યા છતાં પણ વધારાનું કામ કરવામાં આવે છે, જેને દૂર કરવાની તાત્કાલિક માંગણી આશા વર્કરોએ કરી છે. આશા વર્કર બહેનો આરોગ્ય વિભાગની પાયાની કામગીરી સંભાળે છે, છતાં અનેક મુશ્કેલીઓ વચ્ચે સેવા આપી રહી છે. તેમની આ માંગણીઓ અંગે સરકાર કઈ કાર્યવાહી કરે છે તે હવે જોવાનું રહ્યું છે. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દેવાન ઇમ્તિયાઝ સાથે SD NEWS GUJARATI.
મારું નામ રેશમા છે, હું કાવી પીએચસી છું અને અમારી માંગ એ છે કે જે અમે કામ કરે છે માતા મરણ, બાલ મરણ, પોલિયો મુક્ત ને ટીબી મુક્ત, ખાસ કામ અમારું એ જ છે. અમારું ઓનલાઈન કામ કરવાનું કોઈ નથી. જે એ લોકો અમને ઓનલાઈન કામગીરી સોંપે છે તો ઉંમરવાળા બહેનોનો લિહાજ થોડુંક કરો, જેને એ અમને એવું કહે છે કે મોતિયાનું સર્વે તમે કરો, તો અમે યંગ છે તો અમે કરી શકીશું. જેને અભણ છે, જેને ઓનલાઈન કામ કરતા નથી આવડતું, ફોન વાપરતા નથી આવડતું, એ બહેનો કશું કરી નહીં શકે. ને બીજું કે અમારી માંગ પૂરી નહીં થાય તો અમે જિલ્લા લગીન જઈશું. જિલ્લા અમારા જિલ્લા જો પૂરી નહીં થાય તો અમે ગાંધીનગર લગીન જવા તૈયાર છે.